સગનજી, ઓ સગનજી, સગનજી, ઊભા તો કે યાર. આ લ્યા, તમે યાર ઉતરી જ નહીં ઉતર, માં તો ઉતરી ગયો, તમે નહીં ઉતર્યો? ઊભા તો કે યાર, માં તો ઉતરી ગયો યાર બધે. અને તમને કોઈક યાદ આવ્યો આપણે?
શું હો? શું?
ભણો આયો તો યાર. અલે ભણો યાર તો જતો રે ને ખબર.
એ ભોણો ચોજો.
ઈ તો કહું છું યાર, ભણો તો જો યાર, ખબર નહીં પડતી.
પેલા બટુજી ની હતા ઓયકણ.
બટુજી ને કનુજી હતા, લાઈટ નહીં જાય ને યાર.
હેડ જો આપણે ઈવન કે.
આપણે એમ ઘર જોતા યાર.
હા.
એ વળી લઈ જવા દેશે આપણા ભોણા મળી. એટલે આપણા ભોણા લઈ જાય યાર. સગનજી
ઓવે લ્યા ચકરી.
ચકડીને બે માથા પાવ બેજો ત્યારે બટુ ડંતો
હે બટુજી, જો કે
બે વળી ચેવા કુંગરાટા લઈ રહ્યા તો
એ બટુજી,
ભણો ઊભો થામ. આ વળી ભણો ઊભો થાય કે યાર.
બટુજી, અલે આ વાળી ઊભા થો કે યાર.
એ ભૂત આવ્યું. અલે ભૂત દેખાય છે એટલે અમે બે ભૂત છો,
ભૂત નહીં આ તમાર બાસ.
પૂછે લ્યા.
અમે બે ભૂત છો યાર. તમને અમે બે ભૂત લાગો એમ.
એ અને ભોણાને ચમ ઓય લાવી દીધો?
તું તો હવે કોઈ કેવું નહીં તમન.
હે એ મેન વાત કરો ને લ્યા, મેન વાત કરો ને.
મેન વાત જ કરું છું હોય ને યાર.
Uncle.
લ્યા અલા અંકલ અંકલ, આ
What?
એ અક્કલની વાત કરે આ તો લ્યા.
શું કે યાર, અકલ વધારે છે મારી યાર.
એ અક્કલ તો અક્કલની વાત કરે લ્યા.
અલે અકલ તમારમાં વધારે છે યાર. ભોણા તું બંધ રહે.
એ અક્કલ એક આ ભોણો શોખ ઇંગ્લિશ થી પણ હવે ચમ ભોણો યાદ આવ્યો તમન?
એટલે ભોણો માર છે, તમારો ભોણો નહીં.
હા,
ઓવે
ભોણો શોખ તમારો રહ્યો, હવે તમને ભોણો યાદ આવ્યો. એટલા ઘડી ભોણો યાદ નતો આવતો.
અરે સગન જ્યાં ભોણા આપણે યાર વન કોક કહેજો યાર.
પીન હોઈ ગયા તા દારૂડિયા, પીન હોઈ ગયા તા, તાર ભોણો યાદ નતો.
અમે કોઈ દાડ પીતા નહીં યાર.
ભોણા બચારાને ભૂખ જેટલી લાગી હતી.
આવું હે
આ તો ટેન્શન હતું જ પીધું તું
ઓવે
શાનું
નક્કી.
આ ટેન્શન કેવું હે?
ટેન્શન હતું એમાં?
આ ભોણા યાર જો પેલી પાપડી નહીં આવતી એટલે એનું ટેન્શન હતું મને.
એ ભણા હેડ જે તું.
શું શું
એ તમે બકવા ના કરો ભણા હેડ.
તું દારૂડિયા તારા ઘેર જાય, ભોણો હો ગુંજો હોય.
એ ભોણા દફતર લઈ લે, દફતર આપણું. એટલે બેક બેક એટલે બેક શું બેક ના કહેવાય, દફતર કહેવાય યાર.
ભોણા ઓય ઊંઘી યાર.
લે આ લઈ લેજે યાર. લે આ લઈ લે, લે લઈ લે તાર દફતર.
Down.
લે એને નહીં
અલ્યા ઓમ રોક લે,
લે ઓમ યાર
આવડતું.
ઓમ રોક યાર, ઓમ રોકી ભણો.
ભોણા ભોણા તો આપણો છે અમારું.
ભોણો અમારો જ તમારો.
હા, એ
લે
એ ઉભા રહો, એ
દફતર દફતર
હમણાં દફતર.
ઉભા રહો, મારી વાત સાંભળો.
દો.
ભોણા અમદાવાદ એ નંગે જાવું હે કે હોય રહેવું છે?
What? What?
ભોણા વિચારમાં
What?
એ ભણા તું
ઓય ઓય
અરે ભોણો અમારો જ યાર.
હેડ જે, આ બટુજી જ બકવા કરશી હેડ.
હવે
હારું લઈ જા.
અમાર ભોણા.
એ થેલો લે, થેલો. એ ભણા તમે થેલો લાવો, થેલો થેલો.
અરે અલે ભોણા ની યાર, ભોણા ને કહેવા દે યાર, ભોણા ને યાદ આવશે.
અલે યાર ભણા ઉપર.
લે ભોણા તા થેલો યાર.
અને હવે આવી રીત કોણ છોકરાને લઈ જતા, તમાર ભણો તો યાર.
તમાર ભોણો જ મુ કર, તમે બે પીન ઊંઘે તો દારૂડી આવો.
દારૂડી ના કે તમને કમાયા વગર નહીં રહો.
હવે હરખો ઊંઘાડ દે ભોણાને બચારાને.
એ તમે હુઈ રહેજો ને, બે વેટાડો કોના મૂડીઓને.
એક તો દારૂડિયું વાળી ખાતું જ નહીં, જા કોઈ થી જા ટાંકી
એ શાંતિ
તમારો બા
કર.
રાખ થોડી.
દારૂડિયો.
અને પેલા કન્યન તા બાદે તું ખાલી.
હું થયું ભણા? ભણા, હું થયું?
અને તું તો ઘેર આય, તને ખબર પડે.
એ જા કોઈ.
What?
શું?
શું વાટ વાટ લે, આ દોડવાનું કે?
My 50,000 rupees.
એટલે યાર આ શું કે યાર?
What?
Vote હજી વાર છે.
એટલે water ના પીવા તા યાર.
My 50,000 rupees not allowed.
એટલે આ શું કે યાર, તમને કોઈ ખબર પડે સગનજી?
યાર not not કરે ભણવાની નો.
નોટ નહીં કહેતો યાર, પેલી સ્ટીલની ડોલ લાવવાની કે સ્ટીલની?
તો કાલ લાવી આલજો ને, બે વેટાડો તમને.
અલે ઓન ડોલ શું કરવી સ્ટીલની, પૂછતો યાર તમે.
સ્ટીલની ડોલ શું કરવી છે?
What?
એટલે આ what what
My
અલ્યા, સ્ટીલની ડોલ શું
દોડવાનું કે યાર.
50,000 rupees.
કરવી ને, બે વેટાડ્યો માં.
એટલે આ નહીં કહેતો યાર, દોડવાનું કે ભણો આપણે.
ડોલ ડોલ ચલો.
આમ દોડો હેડો.
દોડ.
What? My 50,000 rupees not allowed.
એટલે યાર દોડવાનું ના કે યાર, તું યાર દોડવાનું ના કે.
શેની not? Not not તો તારું નહીં.
નોટ તો તને
Money, money, money.
એ કાલ નોટ લાવી આલજો હો.
આ નોટ આય.
Money, money.
Money money બિલાડી છે તમાર ઘેર?
બિલાડી શેર બે છે બિલાડી યાર.
તો તાણ વન રમાડવા હાલતા હોત તાન.
એ જો કોથી જો હજી બકવા કરો છો જોકી.
અલે આખો દાડી યાર પકડીને રમતો ને, એટલે હવે બિલાડી શું કરવી, આટલા મોટો થયા યાર.
બિલાડી રમબી હતા? બિલાડી રમબી.
What?
અલા બિલાડી રમબી એમ કે બે વેટાડ્યો હમણાં.
અલે દોડવાનું કે યાર સગનજી, દોડવાનું યાર, દોડવાનું આમ કે. અલે દોડવાનું કે, આજે દોડો યાર આપણે.
Uncle, uncle, my 50,000
ના લ્યા,
અલે અમે યાર અક્કલ મારમાં ઘણી છે યાર.
rupees is not allowed.
શું નોટ ભણવાની? ઈ તો તા એ કાલે આઈ આલજો, તમને કહી દીધું.
અલે કાલ નોટ એક ની બે લગેલું યાર.
હા,
Money, money.
અલે બિલાડી તમને કીધું જ ખરી.
એટલે બે છે યાર, આ લોહી પીજું છે યાર.
હેડ જે બિલાડી હેડ, તાર મોમન ઘેર હેડ, બિલાડી લાવું તને.
હેડ જે બિલાડી જોડે, બિલાડી જોડે રમજે આખો દાડો.
Uncle, uncle.
અલે અમારામાં અક્કલ ઘણી છે યાર, આ લઈને આપી જા.
My 50,000 rupees not allowed.
સગનજી, આ એક વાત કહેવા માંગે યાર, કોક કહેવા માંગે આપણે.
ચાલી એ મને શું કીધું ચીડી ખબર છે?
હા,
નોટ અલાવો એમ કોક કીધું ને.
નોટ બનાવવાનું કીધું છે, સાચી વાત, પણ આ રે કોક કોક ગોતે છે યાર.
જી હ ભણા
દફતરમાં કોક છે યાર. એટલે આ તો યાર ચોપડા આટલા બધા ચોપડા છે યાર.
કે ચોપડો અહીં એક નોટ તો છે યાર.
આ નોટ તો છે યાર.
અરે અરે ટેમ્પો ટેમ્પો
Money, money.
આ ટેમ્પો યાર, ટેમ્પા ફોટો પડીને લાયા તો વિદેશથી યાર.
લે, એ ફાટી જાય લે ભણા. હમ ક્યાં
ભણા યાર સીધા દોડેંગે.
My 50,000 rupees not allowed.
એટલે મોટું કાળા મેં
ફોડાળા ફોડું અંદર ના જાય તારું.
બોલ દો તારી.
Uncle, my 50,000 rupees not allowed.
અલે અક્કલ છે તારા બાના મોય, ચૂપ થાકી લે.
એ માર ભોણન ટુકડે જ ના લઈ, તને કહી દઉં.
એ એટલે શું થયું? ચમ આટલો બખોડો કરે યાર? કોકને ઊંઘવા તો કાઢી રાતના. અને આ કોણ છે આવું?
આ અલે અમન બેન શું કે તમારમાં અક્કલ નહીં.
માર ભોણો છે,
પણ આ છે કોણ એમ કહું?
માર ભોણો છે, વિદેશથી આવ્યો, વિદેશથી આવ્યો ભોણો.
આ વાન ભણો હે, વિદેશ હે, શિખર શું બોલે હે બટી?
વિદેશ યાર. ચમ ભાઈ, શાંતિ?
What?
આ શું કે
આ દોડવાન કે જો, યાર દોડવાન કે રહ્યો.
આ મને આ લાગે છે, મને ગુજરાતી નહીં આવડતી.
ગુજરાતી ને આવતી, આ દોડવાન કેમ કે છે?
તો આ બોલે છે ચીવું તાન?
હે, આ ઇંગ્લિશ બોલે છે.
આ ચીવું બોલે?
તમને આવડે ઇંગ્લિશ બોલતા?
હોવે.
ચીવું આવે વળી?
બોલો કે યાર, તો અમન તો સમજણ પડે યાર.
હા,
My 50,000 rupees not allowed.
How are you? What problem is it?
Money, money.
Saganji, હવે કોક મેલ પડ્યું આપણે.
એ ગટુજી, આ શું ગુજર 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 કરી દે?
Saganji, તમને ના ખબર હોય તો હું કહું કે તમારો ભોણો છેતરાઈ ગયો.
શું
ચમ
અમાર ભણો નહીં?
આ એ એનો ગટુજીનો ભોણો છેતરાઈ ગયો.
માર ચમ છેતરાઈ જો?
ચમ?
આ થેલાની અંદર 50,000 રૂપિયા હતા
બરાબર.
એટલે એ
અને કોક બનાવી અને કાઢી ગયું છે.
તો એવું જ કોણ હશે લે?
પેલું બટુડું લાગે એમ ઘેર જતો બે બટુડાને પકડીને લાવજો તો થાપાવ.
હા, પાછું બટુન ઘેર જવું પડશે.
પત્રો પેલા પૂછીએ. નહીં સગનજી, ભોણો છેતરાઈ ગયો.
નહીં,
We problem is
એ ઉપર
Money, money.
એટલે
એ હે બિલાડીઓનું કે છે?
મને
એ
બિલાડી બિલાડી.
બિલાડી ની મની એટલે તમને ખબર પડે છે, પૈસા.
બિલાડી, મને એટલે બિલાડી થાય.
એટલે આ પૈસા ઇંગ્લિશમાં પૈસા કહેવાય. અને તમારો ભોણો છેતરાઈ ગયો છે.
ઇંગ્લિશમાં પૈસા તો અમન તો આવડે.
એ ઉભા રહેજો, તમે ચો ભણવા ગયા તા?
હા,
એ ચૂપ.
હું તો ભણેલો જ છું ને યાર, એમને એમ ડાયરેક્ટ થોડો ભણ્યો.
તો એ અમાર બેન નહીં ભણવા જાવું છે.
હા, તો આપણે નેહાળ ખોલ છે એક દાડો.
એટલે આપણે યાર ભણે યાર.
પણ હું શું કહું છું, તમારા ભોણાને ચોરી થઈ છે પૈસાની, તમને કોઈ પડી છે કે નહીં?
બટુડાને પકડું યાર, તું ખાલી જો હેડ લે સગનજી, હેડ જો ખાલી બટુડાને થાપાવું.
અલે ઉભા રહો ને તમે. એ આપણે ભણવા જા પેલા તો
અરે યાર, આપણે ભણવા ના જવાય, આપણી ઉંમર કેટલી થઈ હવે?
મજા આવે.
આ કેટલો ટેન્શનમાં આવે છે ને તમને એકલું પેલું ઊંચે છે યાર. કોક તો વિચારો બચારો
માથું દુખતું હશે ને.
પણ આ તો યાર આ બચારો એમ કે બિલાડી બિલાડી એટલે બિલાડી બે ઘેર છે માર.
તારે. અને ખાવા બીજું ખવડાવ્યું તું કે નહીં?
અને ખાવા ખાવા કે હું ખાઈ ના નહીં યાર,
એટલે આ ચાલે, આ શું કેવું આપણે હોય?
Dinner, dinner,
મને કઈ ખબર નહીં પડતી
dinner.
આપણે
What?
પણ એમને એમ ફેંકવું પડે.
પીને આવ્યા હોય એને કઈ ખબર જ નહીં પડે.
જો કાતું અને બટુજી નહીં.
શું કીધું તમે યાર?
ડિનર.
આ ડિનર ડિનર ભણા ડિનર.
એટલે દાડે કાધે, દાડે દાડે કાધેલું આ રાત નહીં કાધેલું.
હે હે ભણા ડિનર ડિનર.
ના હેડો, હવે તાર હું જઉં. હવે મને પૈસા ગમે એમ કરી કરી આલો.
હાર બાટલા જોડે
ના હોય ને, ના હોય, ના જાય, ના ચોય મળે પૈસા તો એને બચારાને આલજો
હા,
હાર
અહીંયા વિદેશ પાછા જવા. હો.
આયા મેલવો જ નહીં એમ તો.
એ. તમે અમને થોડું શીખડાતા જ જો.
તમારે શીખવાની અત્યારે ઉંમર છે તમારી?
એટલે આપણે ના આવડે યાર.
એમની આ પૈસા શું કહેવાય કે?
મની.
બિલાડી કહેવાય, બિલાડી.
મની.
મની.
મને બિલાડી કહેવાય.
એટલે બેરક ને થાપાયો.
Money money.
Money ચીવ કહેવાય?
એટલે અંજીસન મારવા આયા.
નહીં આલવાનું.
એટલે મન તો ચાવ આવી તું અંજીસન મારે યાર.
એટલે ઇન્જેક્શન નહીં યાર, એ તો અહીંયા બધું આવે. પણ હું શું કહું છું, હવે તમે બધા આ ઉબાળો મેલો અને ઓને લે, ઓને પૈસા ગોતી આલો ગમે એમ કરી. તમે જો હેડો.
અમે બે હાલ જ બટુડાને ઘેર જશો.
હારે હેડો, અમે જા.
બટુડા તને થાપાવું.
હેડે હેડે ભણા.
એ ભણા, તું ભણા રસ્તો નહીં ભાડે લઈ યાર.
ભણાનું દફતર લઈ લે. બટુજી.
કેવા ઊંઘે તો ઊભો થાઓ. ચોર ઊભો રહો, ચોર.
સોરંટા.
ચોર મારા છોકરા ભણાના 50,000 ચોર્યા છે તે યાર.
50,000 ઘાટો.
એ ચોટ મેં સોર્યા છે 50,000 કાઢો ને કમણે.
આમ બેહો અને વાત કરો યાર.
અલ્યા આ તો યાર તમે તો
એ 50,000 ના કાઢો ને તો ઘર ખાલી કરી દો.
ઘર ખાલી કરું હવે.
પણ ચોથી 50,000 કાઢું, મેં તો લીધા છે 50,000
ચોર છે તું ચોર.
તો ચોરી કરી છે ભણા.
રૂપિયા.
મની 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 ઓય.
અલ્યા બિલાડી.
આ ઊભા રહો, ઊભા રહો.
મની મની જુ.
એ બટુજી, બટુ, એ બટુજી, એક વાત કહું તમને?
તમે વળી ચારના ઇંગ્લિશ ભણવા માંડ્યા. ભણો શું કહે તમને શી ખબર?
એક વાત.
અમને ખબર નહીં પડતી.
ઈ તો અમન કરવા. એ ભણા, મની મની.
અલ્યા અલ્યા મને જ બે છે તમાર ઓય બિલાડી બે છે.
My 50,000 rupees not allowed.
હજુ આકરા કેરો.
વાહ વાહ.
શું કે ભણા, બોલજે.
My 50,000 rupees not allowed.
હા, જો એમ કે કે માર 50,000 રૂપિયા તમે ચોરી કરે એમ કે.
એટલે આ તો નોટનું કહેતો હશે આયરી એની નોટ ભાઈ મેં તો લીધી છે.
નોટ નહીં કે તો તમારે ચોરી કરે એનું કે.
તમાર ભોણો રહ્યો ને ઠૂઠ છે લાગે, ઠૂઠ હે.
અલે લે કેમ?
એ આ ચો આ પુઠ્ઠો ફાડ નો છે.
એટલે પુઠ્ઠા ના ફાટી યાર આ બધા.
એટલે હોક ફાડ્યા આપણે શું યાર?
એક વાત તો, હોશિયાર ફૂટા પાટી યાર, તમને કોઈ ખબર પડે? અને પેલા ઠોઠની ચોપડી એમને એમ પડી તો જ ફાટે યાર.
હા અલ્યા
તમે બોલતે શીખો.
યાર તમે
પણ મેં એક રૂપિયા નહીં લીધા એમને એમ ક્યાંથી? એ તમે પાછા પીને આયો, તમે પાછા પીને આયા, તમે
ના. બાય.
એટલે ઊંઝો, આ ઊંઝો યાર પીના.
જાજો.
હુંજુ હુંજુ.
આ પીના યાર બોલો.
પીન તો આયા જ છો તમે.
બાય પીન.
અલે યાર ઓન કોક પીવાની
ભોણા ઈ
એમ તો કોઈ
ગીત જોઈ.
ભોણા.
આમ જો મેં એક રૂપિયા લીધો હોય તો.
તમે જૂઠું ના બોલો.
અલે ચોર છે તું યાર.
અને અત્યારે ડાયરેક્ટર આયા હતા તે ડાયરેક્ટરે ગુસુર પુસુર કર્યું બસ.
ઉવે અને ભણાએ ગુસુર પુસુર કરી તો.
હા.
હા એ તો ગુસુર પુસુર કર્યું તો મારે શું લેવા દેવા મારા ડાયરેક્ટર ને?
તે એ હીરો ભણો હું કહેવા માંગતો હતો ખબર? ડાયરેક્ટરે અમને બધું કીધું કે છે ને કે શું છે અલ્યા, મારવાનું વિચાર છે શું હોય?
અલે આપણા ચૂપચાપ કરવાનું ના કે તો ઉવે.
હા, એ મારવાનું વિચાર છે કે નહીં કે થાપે હમણાં દોત બોત ભોય છે.
અટકાય નહીં હોય.
એ માર ભણો છે દત્ત પાડવાની વાત કરતા જ હોય તો
કોઈ નહીં મુઆ હેડ્યો, કોઈ નહીં મુઆ હેડ્યો, કોઈ નહીં મુઆ હેડ્યો.
જો આમાં મેં એક રૂપિયો નહીં લીધો.
50,000 કે તમે. અલે સગનજી જો તો યાર.
કોઈ માં હવે ઘેર જાવ મન તો.
અરે પણ તમને તો ખબર 50,000.
નહીં જાવ યાર.
અરે બેટુજી, તમે પૈસા કાઢો ને, કોઈ ઉપાડી ઉપાડી પટક્યો હમણાં.
અલ્યા નહીં લીધા એટલે નહીં લીધા.
અલે લડવા ના હોય યાર.
અલ્યા પણ જો લડા સામે એક રૂપિયો નહીં લીધો ને તો મારું નામ લે.
તું પૈસા કાઢજે ને પેલા કબાટમાં હંતાડ્યા છે તે યાર.
ફેંકી કબાટ ફેંક.
અરે નહીં કોઈ, અરે કોઈ નહીં.
મારા ડુંગળી બટાકા પડે, મારા ડુંગળી.
અરે ભાઈ દે કબાટ, અરે કબાટ ભાઈ દે.
એની વાત તો બટુજીની હાલ સાચી લાગે પછી.
અલા પણ મારી વાત હોભળો જો, મારા અંગત કનુજી હતા.
અરે કન્યાને પકડો, હેડો.
હેડો કનુ.
હેડો કનુજી ની.
એ ભોણા હેડજે યાર.
ભણા.
એ ભોણા.
અલે આ કંપાસ રાખે આવડું મોટું થઈ.
અરે કંપાસ નહીં યાર, અરે પેલું શું કહેવાય, પેલું કોમ્પ્યુટર છે, કંપાસ નહીં યાર તમે.
એ કોમ્પ્યુટર તમાર બાય નહીં જોયું.
અલે કોમ્પ્યુટર છે યાર પેલું યાર.
એ ભણા મેલકી ઓમ મેલાય.
કોમ્પ્યુટર તમાર બાય નહીં જોયું.
લે હેડકી ઓમ હેડ.
એ એમને એમ યાદ કહું છું યાર.
ઓમ હેડ.
અલે જોકોથી જોકોથી.
અલે મગજ ના ખાન દારૂડિયા.
એ આ તું ચંપલ પહેરવા તો
ભણા મની તો હોય ને નહીં લીધી હો મની.
એ ચોરી કરી એટલે.
ગળાના બસ મની હોય ને નહીં લીધી, નહીં માનતા.
અલે ઓ એને લીધી છે ઘણા, મને તો લીધી છે, ચોર છે.
What was?
એ હેડો લે કનુજીન ઘેર હેડો.
એ બટુજી, તમારે ઓટાલવા આબુ?
કન્યાન ઘેર હડો.
લે અત્યાર વાત ના તું તમે હેડજો કનુજી ની
ચોકણ વાત.
આ ભોણો કે
શું કીધું ભોણા?
હેડજો.
હાચું હોય લ્યા, ભોણો કે હાચું હોય.
એ યાર વિદેશમાં વાત ચાલતા હોય યાર તમે યાર.
હેડજી, એ ભોણા હેડજી ઓટાલવા.
તમે હેડો ને પેલા કન્યન ઘેર.
કન્યાન ઘેર જો આપણે કન્યાન.
હેડો.
કે બોલાવજો યાર.
હું બોલાતો એ કન્યા, કન્યા બાર ને આવ કેવું યાર. આમ બાર ને હર કે ચોર.
સુરંટા
અલ્યા ચોર તો કહું જ ને, ચોરી કરી છે એટલે.
એ ઉભા રહો લ્યા, એમને એમ કોઈને ચોર ના કહેવાય.
એ લડો મત, લડો મત.
એટલે વાત કરું સગન, આ બેન કોક ગુસર ગુસર કહે અને 25,000 ઓને લીધા ને 25,000 પેલા લીધા, એટલે એ આમ એટલે આનું ખેંચી યાર.
તમારે જે વાત હોય ને કો હવે હોય એમ. લે જે વાત હોય હોય કોણ યાર યાર આ તો ગાટુડ ગાટું યાર મોત તે જે આપણે કે ગાટુડું પાટુડું ગાટુડું અલે મારા ટાક્યો
એ મોનતી બોલાવજે ના કહો પીન આઈ પોસ્ટ બેન માર્યો. પટડું જા.
ભોણા આ બેન લડવા દે, આ બેન આ ત્રણે લડવા જ
ઓય તમે સમજાવો.
એ તને એટલે તમે નહીં આવો, હું એકલો.
છે, લડતા આપણે હોય બે હજી.
લે એક તો આ દારૂડિયું દેખતા બધું જ
એ દારૂડિયા, એ તમે શાંતિ રાખો.
દારૂડિયો તારો.
તમને આ બે થઈને મને મારશે યાર.
તાલ્યા. આ બા શું થયું ઈ તો મન કહો.
અલ્યા બંદરા કે થાપ આયો.
લે ઉભા રહો ગાટુજી યાર ઓય કોણ.
અલ્યા યાર બંદરો કમન વાત કરવા દો. આ તમે યાર નહીં આવો, એકલો માર ખાઈ છે, બે મન મારશે બરોબર નહીં યાર. તમે નહીં આવો એમ કહી દે પેલા.
તમે કોણ હો તમે?
એટલે આ બે યાર મન મારવાનું કે.
એને એક વાત કહું તમને.
અલા બા શું થયું ઈ તો મન કહો.
હા તમે ચોર છો એ કહો વળે શું કહું બીજી?
હા
તમે માર ભોણાને 50,000 ચોર્યા છે ને ખબર?
હું તો છું.
કાઢજો.
આ પટી ગયું યાર, ટપકી ગયું.
એ મો પેલું લાવો, હેડો લાકડા લાવજો.
મોન એ મોનથલ ખાવા થાય, મોનથલ
क्या जाता था यार मैं?
લે કાનુજી
મોનથલ ખાવા થાય લે મોનથલ.
Not allowed.
50,000.
અને આ તો જીવતું છે, મેં કીધું મરી ગયું સારું થયું.
અલા તમે ચાલ લઈ જા 50,000 એટલું મને કહેજો. હું તો
તમારે બે
Oh
લઈ જ નહીં ગયો.
ભાગમાં
uncle, my 50,000 rupees not allowed.
માર 50 50 50 શું કરે આ તમારી?
એ અલ્યા પૈસા લાવો ને 50,000 નક્કી હમણાં.
આપણે બે ભેગા હતા ભેગા તો તમે મારા ઘેર ભણો ઊંઝે તો પૈસા તાર ગાયબ થઈ જાય એટલું કહેજો મને.
થાપાયો પાપડ ખાતા થઈ જાવ હોય. તમે બે ચોર છો, વળી કોણ છે બીજો?
ઉભા ઉભા માં વાત ઉભા.
આ ભણો દેખાડે લે, જુઓ ને.
આ દેખાડજો માર ભોણો. ભોણા પકડા
ભણો શું દેખાશે?
What was?
દેવાની ખબર પડે.
What was?
મને એક વાત ખબર હે, આપણે મગનો નહીં એને મને પૈસા વાત કરતો હતો.
શું વાત કરી? હા તમારે વાત કરતા હતા પૈસાની?
શું વાત કરતો કહેજો.
કે મેં તો 50,000 લૂંટી આવ્યો રોમ કરતો તો મન તો. અને
એટલે મગનિયો ચોર છે, પણ હવે એને પકડો આપણે મગનિયાને.
અરે ઈ બારી ફરવા ગયો.
ચારે ચારે ચારે.
હે, કાલી 15.
એટલે તમે હોઈ જાજો હવે, અમે જોઈએ.
એ એ એક વાત કહું, તમારા જોડે પૈસા આવે ને તો તમે જીભનો ઈલાજ કરી દેજો. તમને બોલતા ફાવે, અમને કોઈ સમજાતું નહીં યાર. જો લે,
હા, ફરી ગયું અમારું, ફરી ગયું.
એ તમે હોઈ જાજો હવે લડ્યા વગર.
હા રે, હવે મિલ દે લે સગનજી, જો હવે હુઈ જાજો, તમારું કામ નહીં.
તમે હોઈ જાજો.
જો ગળાના તૂતલાને તો હું માર્યો હો બરાબર નો.
એની જીભનો ઠેકાણું નહીં.
તો તો લતંગ છે, તો તો લતંગ છે. એ તો આયુ. એ તમે
આ જાતે હોતી જા, તમને કીધું જાતે આવશે. હેડ હેડ.
એ ભણે હેડકી યાર, આ તો યાર હેડતું જ નહીં. મગનજી, એ મગનજી, ઊભો તો કે
આવો આવો, બેહો. ચમ આ બેહો. આ કોમ પાડ્યું તું અને આ કોણ હે?
આ બે વાત. એ માર ભણો છે, કોણ છે?
જીઓ. બેહો સગનજી, બેહો.
એ વિદેશી આયો માર ભણો. એ બેજો સગનજી, વાત કરો પેલી પેલી.
આ તો આવો આવો, તમે ચી વાત કરવા આયા હતા પેલા કો.
એ ભણો બે ભણો કા ખબર જ નહીં પડે.
બે આખી પોણા બે આખી બે આખી આમ ટળકી ટળી.
તમે પકડીને બેહાડો. એ વધારે ના બોલતો માર ભણો.
આ જુઓ, આ વયનો કોણો છે ગટુજીનો, બરાબર?
હા, બરોબર.
એટલે એના થેલામાંથી 50,000 રૂપિયા કોક લૂંટી ગયું, બરાબર? એટલે
એટલે કોઈ હું લૂંટી ગયો છું?
તે એટલે તમે લૂંટી જાઓ ને તો પૈસા આલ દેજો, બરાબર?
તમે લૂંટી જજો કે આવા એ.
ના ભાઈ, આપણે આવું ચોરી નહીં કરતા, બંધ કરી દીધું એક વર્ષથી.
આ જોજે સગનજી, આ ચોર મોનવા, આ ચોર મોનવા દેતા નહીં યાર.
એટલે હમણાં ઓની રાડ આવી હતી કે નથી આવી? હા, આ તમારા ભાઈબંધ છે હો પાછા. હા ભાઈબંધ,
ચોર છે તમાર ભાઈબંધ તો
તમે કોણ છો અહીંયા?
હું તમારા ભાઈબંધ યાર.
જાડુ.
હવે એક વાત કહું, હું એક વાત કહું, બીજો હોત ને તો 50,000 રૂપિયા ના આલોત હું, પણ આ તો તમારો પોણો હે એટલે 50,000 રૂપિયા આલ દઉં.
આ શું વાત કો, બોલો. હા, આ તમે તે હવે આયા ના, તમે ચોરી કરી ના કરી?
તો પેલા પણ કહેતા હોય તો
હા,
આયા ને,
આ લાઈન પર આવી જાય તો.
પૈસા આલો હેડો.
આયા લાઈન પર આયા ને. લે આમ
What?
એટલે વટ વટ યાર, દોડવા નહીં અમારે આખો દાડ યાર.
ખસકી આમ ખસ.
અને તમે ચામ ચોરી કરી વળી?
ઓભળ શું તમાર?
હા,
આ તો અભડો.
So uncle, uncle.
શું કહે હતી? શું
My uncle is house.
શું ભાઈ, મારા અંદર તો અક્કલ છે ચેટલી.
Uncle, uncle, my uncle is house. What?
મન કો ખબર નહીં પડતી, તું જાહેર જો જગન તમે અભડ્યું ને.
ઓવે. અને હારું હેડો, તમે પૈસા કાઢો હેડો.
પૈસા કાઢો ચોર.
લે ભણા,
Thank you, uncle.
આ તો યાર.
એટલે સારું છે, મને મને પૈસા દીધા છે, નકર ચિયોક બાર ન હોય તો ના હાલે.
હે સગનજી, આ શું કહેતો હતો યાર? અંકલ અંકલ લે પેલું અકલ.
અરે એટલે તમાર મો અક્કલ એમ કહેતો તો.
એ સગનજી, હવે આવ્યું કે નહીં? આ તો તમે બે પીધો તો ને એટલે હું મારા ઘેર પોણાને હું ખાવા અને ઊંઘવા લઈ ગયો તો,
અને તમને ભાગ આલો ને તાર્યા.
અને બચારા પેલા કાનુજીનું નામ લીધું તમે.
એ મગનજી ઓય વાત કર, આ તમને પેલા પૈસા તમે ચોર્યા, મને ભાગ આલવાના હતા તમે
હા.
ના, અને ઉભા રહે, મેં સોર્યા તો તમને હાલ ના દીધા.
આલ દીધા એમ કહું છું. વાત ખાલી ના આલે બીજો.
ના, બીજો ચાલે અને હાલે પાછો ચોરી કરું.
એ હવે એ બધી વાત છોડો.
એટલે તમારે હાલે જ ચોર, તમે એમ કહેતા હતા એક વાર
ના.
એ ગટુજી, હવે એ બધી વાત છોડો અને આ બચારા પોણો ઊંઘ આવી હશે બચારા ને, હવે ઘેર જઈને હુઈ જો.
છોડી દીધું ને આમ કરી દીધું. અને તમે શેનું શાક ખવડાવ્યું હતું ભણમ કહેજો પહેલા.
એ ભણા, એ ઘરે જઈને ઊંઘી જા.
પોણા કાધું એ કાધું, પોણાને પૂછી લેજો તો.
What?
એટલે બસ તમે જ કોઈ યાર.
તમને ઇંગ્લિશ આવડતું તો પોણાને પૂછી લેજો.
અલે આ શું વટ વટ કે યાર, હજુ ચૂંટણી દ્વાર છે.
એ પણ એમ
અરે વોટ યાર,
એ
આમ કેસી.
વોડાફોન છે.
હારું હેડો, હવે તમે જો, તમે ત્રણ જણા, મારે વન જોડે થોડું કામ છે, હું આવું જો.
માર કોમ છે, મારે પેલું આપણે
એ તો
એ ઘરે જા.
એટલે હંતી રાખો કે યાર, આ પોણે
ઓય ને યાર મોકલજો.
તમાર ભોણા ઘર લઈને ઘરે જા.
એ તો જાય એકલો.
ના હેડ જા.
એ જો આ તો દારૂ યાર બે વાળી
હવે હેડો ને ગાટુજી, આ તો દારૂડી બે આખી રાત બે ને તોય વન તો ઊંઘ ના આવે.
એટલે તારો
એ ઘરે જા. એ ભોણા,
દારૂ પી પીને જો તે જો ભોટા જેવો.
એ ભોણા જતો રે જા.
ઘરે જા.
હેડો. એ ગાટુજી, આ પોણાને બચારાને ઘેર લઈ જાઓ હવે.
હું જાતો યાર પેલા કણ આપણે.
આ હવે તો જાઓ, ઘેર લઈ જાઓ.
હું એમ કહું છું કે હવે ચોરી કરવા જવાનું છે, ઈ રહેવા દઈએ નહીં હેડો.
હા, એટલે યાર તમારી યાર કેવું છે?
એમ નહીં, હવે તમારે ચોરી કરવા જવાનું જ.
એ તો અમારે જાવું જાવ ને કોઈ નહીં.
મારે આબુ તું યાર.
ચમ?
યાર મારે દારૂ પીવા યાર પૈસા ખૂટી એટલે
એ દારૂડિયા દારૂડિયા, ખોટું મારું નામ બદલાવ ના કરી યાર.
યાર ઘરમાં
તમને ચી ખબર નહીં, આપણે એક વાર પહેલા છોડી મેલ્યું મેં.
પણ મારે છે ને ઘરમાં કોઈ યાર ઊંચી ખાવાય નહીં, એટલે છે ને
એટલે આ બોઘા કમાઈ કમાઈ કોઈ આમ
એટલે જ હું તમારે હંગાથ આવવાનું કહું.
આબુ.
હા
આ તો જો મારે ખાવી પડે, પોલીસ કન દંડ ખાવા પડી. અને જો એક દંડનો બરોબરનો હાથ લાગી જાય એટલે પૈસા પૈસા એક 5 લાખ રૂપિયા એમાંથી હે તમે કેટલા જો 1 લાખ રૂપિયા છે ને એમાંથી તમને 20,000 જ મળશે.
હારું હારું.
20%, 20% તમારો ને 80% મારો ભાગ.
વીની યાર 50,000 મારા.
હાર હેડો જો.
હા હારું, ચાલ જવાનું.
હમણાં આપણે લગભગ 3 વાગે જેવા આવો, 2 વાગે જેવા.
આજ નહીં યાર, આજ નહીં જાવ, કાલનું રાખો.
એટલે યાર 5 લાખનો માલ છે, 5. હા,
હજુ આપ સુકૂન થયા યાર, થઈ ગયા.
હારું હેડો તને આજ નહીં જાવું યાર, 5 લાખનો માલ હતો.
કાલની વાત કાલ.
હારું જો,
આજ યાર આ ભોણાએ હે ને પથારી ફેરવી.
અને દંડ ખાવા પડી, દંડ.
આ તો 20 રૂપિયા પડ્યા છે તે પીન હુઈ જવું છે, તે ઉઠવું છે વહેલા.
ના ના ના, તમારે પૈસા જોવે.
હાલ તમારા જોડે પડે.
હારું હેડો તને હવે તમે જો જો નકર
હારું હેડો, ધક્કો ના મારો હવે તમારે.
નહીં લઈ જાઓ, નહીં લઈ જાઓ, ખબર હે, નહીં લઈ જાઓ.
હારું
હા યાર,
આ તો મજબૂરી છે ને, બે વેટાડીને બેહાર દેવાના તો.